VADODARA શહેરના છાણી વિસ્તારમાં આવેલ મારુતિનંદન સોસાયટીમાંથી પસાર થઈ રહેલી એક સ્કૂલ વાનના ચાલકે બેદરકારી રીતે વાહન હંકારી રહ્યો હોવાનો ઘટનાક્રમ સામે આવ્યો છે. મળતી માહિતી મુજબ, વાનના ચાલકે સોસાયટીમાં સાઈડમાં પાર્ક કરેલી ગાડીને સીધી જ રીતે ડ્રાઈવર સાઈડેથી અથાડીને ઘટના સ્થળેથી ભાગી ગયો હતો. સમગ્ર ઘટના સોસાયટીમાં લગાવવામાં આવેલ સીસીટીવી કેમેરામાં સ્પષ્ટ રીતે કેદ થઈ ગઈ છે. ચિંતાની વાત તો એ છે કે વાનમાં નાના બાળકો સવાર હતા. સદનસીબે આ અકસ્માતમાં કોઈ બાળકને ઈજા થઈ નથી, પણ વાહન ચાલકની બેદરકારી અને અસાવધાનીપૂર્ણ ડ્રાઇવિંગે બાળકોના જીવન ઉપર જોખમ ઊભું કર્યું હતું. વિશેષ એ છે કે આવા વાહન ચાલકો ઉપર બાળકના માતા પિતા પોતાનો સંપૂર્ણ વિશ્વાસ મૂકતા હોય છે અને પોતાના સંતાનોને શાળાએ મોકલે છે. આવા બનાવો પરિવારજનોના મનમાં ભય ઊભો કરે છે અને વાહન ચાલકોની જવાબદારી સામે ગંભીર સવાલો ઊભા કરે છે. પ્રશ્ન ઉઠે છે કે આવા બેફામ વાહન ચલાવનારા ડ્રાઈવરો સામે શાળાઓ કે ટ્રાફિક શાખા તરફથી ક્યારેક કડક પગલાં લેવામાં આવશે કે કેમ? ટ્રાફિક શાખા તથા શાળા સંચાલકો માટે પણ આ ઘટના ચેતવણીરૂપ બને તેવી જરૂરિયાત છે. બાળકોની સુરક્ષાના આધારે તમામ શાળાના વાનના ડ્રાઈવરોને સમયાંતરે ટ્રાફિક નિયમો, સુરક્ષિત ડ્રાઇવિંગ અને અન્ય માર્ગદર્શક શિક્ષણ આપવામાં આવવું જોઈએ તે આવશ્યક છે. બાળકોના જીવન સાથે કોઈપણ રીતે સમાધાન ન કરી શકાય. આવા કેસો સામે તત્કાલ અને કડક પગલાં લેવાય ત્યારે જ વાલીઓનો વિશ્વાસ પણ ટકી રહેશે.